નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વડોદરા નવનિર્માણ સંઘની જાહેરાત કરવામાં આવી. દિવાળીપુરા વિસ્તારમાં પ્રેસ કોન્ફરન્સ યોજી વડોદરા નવનિર્માણ સંઘની જાહેરાત કરવામાં આવી. આ વિષય પર કરણી સેનાના પ્રમુખ મહેન્દ્રસિંહ બાપુએ શું કહ્યું, આવો સાંભળીએ.
આજે વડોદરા નવનિર્માણ સંઘ તરીકે વડોદરા પ્રેમીઓ ભેગા થયા છે, કારણ કે આઝાદી પછી, એટલે કે મ્યુનિસિપલ કમિશનર એટલે સેવા સદનનું નિર્માણ થયા પછી જે એક તરફી પ્રેમમાં વડોદરા સાથે જે દગો થયો, એક તરફી પ્રેમમાં બેવફાઈ થઈ, એટલે બધા દૂધના દાઝેલા છાશ ફૂંકીને પીએ એવી રીતે વડોદરાના મહાનુભાવો, સિનિયર સિટીઝનો જે વડોદરામાં પોતાની કંઈક ભૂમિકા ભજવી ચૂકેલા છે, વડોદરાને ખૂબ નજીકથી જોઈ ચૂકેલા છે, જેમણે વડોદરાને પ્રાકૃતિક બી જોયું, ભૌગોલિક પણ જોયું, સાંસ્કૃતિક પણ જોયું અને શૈક્ષણિક પણ જોયું. અને છેલ્લા બે દશકાથી અને છેલ્લા દસ વર્ષથી જ્યારે મુખ્યમંત્રી સ્વયં આવીને કહેતા હોય કે અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા પાછળ કેમ, ત્યારે વડોદરાના ચૂંટાયેલી પાંખો કિન્નરોની જેમ તાલીઓ પાડતા હોય, વધાવતા હોય, ત્યારે અમારા શહેરના સંસ્કારીજનોને દુઃખ થાય, ત્યારે વડોદરા શહેરના સિનિયર સિટીઝનો, મહાનુભાવો દુઃખી થાય. અને આજે અમારે નવનિર્માણ સંઘ ઊભો કરી અને જ્યારે અમારે ઘરે ઘરે આ વિચારધારા મોકલવાની જરૂર પડે ત્યારે આ દિવસ જોવાની જરૂર પડે, કારણ કે અમે અંધભક્ત બની ગયા હતા. અમે પહેલાં વડોદરાનું નથી જોયું, અમે રાષ્ટ્રભક્તિની વાતો કરી, પણ જ્યારે મારું વડોદરા યથાવત રહેશે તો અમે રાષ્ટ્રભક્તિની વાતો કરીશું. આજે મારું વડોદરા દરેક ક્ષેત્રે, પ્રાકૃતિક ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, સાંસ્કૃતિક ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રે જ્યારે મારું વડોદરા પાછળ પડી ગયું હોય, માટે વડોદરાના જે મહાનુભાવો છે એ લોકોએ વડોદરા માટે ચિંતા કરીને વડોદરા નવનિર્માણ સંઘ ઊભું કર્યું છે. અને અમારો માત્ર ને માત્ર ધ્યેય આવનાર દિવસોમાં વડોદરા વ્યક્તિ વિશેષ, એટલે એવા વ્યક્તિઓનું નિર્માણ કરીએ કે જેને વડોદરા માટે લાગણી હોય, વડોદરા માટે કંઈક મરી મીટવાની ભાવના હોય, એ જ હેતુ સાથે અમે ભેગા થયા.